નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે નવોદય વિદ્યાલયમાં પ્રવેશ શરૂ થઈ ગયા છે તેના વિશે ચર્ચા કરવાના છીએ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને અંતે વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. અને હા, ખાસ મિત્રો, જો હજુ સુધી આપ અમારા ચેનલ સાથે જોડાયા નથી તો જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેમાં આપને સરકારી યોજના, સરકારી નોકરી, પરિપત્રો જેવી માહિતી નિયમિત મળતી રહેશે. વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. જેમના બાળકો ધોરણ પાંચમાં ભણે છે તેવા બાળકો નવોદય વિદ્યાલયના ફોર્મ ભરી શકે છે. ધોરણ છ થી નવ માટે મફત શિક્ષણ સાથે રહેવા જમવાની સુવિધા પણ મળે છે. હાલ નવોદય વિદ્યાલયના ફોર્મ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ધોરણ છમાં પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ શરૂ થઈ ગયા છે. અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ રહેશે. મિત્રો, જે વિદ્યાર્થીઓ બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે તેઓ માટે એક ઉત્તમ તક છે. ફોર્મ ભરવાની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવી. ફોર્મ ભરવા માટે આપ અમારા કેન્દ્રનું પણ સંપર્ક કરી શકો છો, જેના વોટ્સઅપ નંબર પર મેસેજ કરી અને આપ ફોર્મ ભરાવી શકો છો. ફોર્મ ભર્યા બાદ છે આપને એક એન્ટ્રન્સ એક્ઝામ આપવાની રહેશે. ત્યારબાદ પરીક્ષામાં પાસ થયા બાદ આપ ધોરણ છમાં પ્રવેશ મેળવી શકો છો. ખાસ યાદ રાખજો મિત્રો, છેલ્લી તારીખ પહેલાં જ ઓનલાઈન ફોર્મ ભરી દેવું, જેથી તમારા બાળકનું ભવિષ્ય સેટ થઈ જશે. તમારા વિસ્તારમાં જે વિદ્યાર્થીઓ જરૂરિયાતવાળા લાગે છે તેમને આ મેસેજ શેર કરો, જેથી કરીને જરૂરિયાત વિદ્યાર્થીઓને આ યોજનાનો પૂરેપૂરો લાભ મળી શકે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.